અયોધ્યામાં ભગવાન શ્રી રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર ભારતભરમાં લોકોમાં અનેરો આનંદ અને ઉલ્લાસ જોવા મળ્યો હતો. ત્યારે પાટણ શહેરમાં પણ રામમય બની જવા પામ્યું હતું. તો પ્રાણ પ્રતિષ્ઠાને લઈને પાટણ શહેરની તમામ સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓની સાથે સાથે વિવિધ મહોલ્લા, પોળો અને સોસાયટીઓ ખાતે પણ ભગવાન રામના વધામણા કરવા માટે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પાટણના અંબિકા શાક માર્કેટ ખાતે પણ રંગોળી, આરતી, સુંદરકાંડ, આતિશબાજી સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ગતરોજ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અંબિકા શાક માર્કેટ દ્વારા ભવ્ય શોભાયાત્રા ભગવાન રામની નીકાળવામાં આવતા સમગ્ર વાતાવરણ ભક્તિના રંગે રંગાઈ જવા પામ્યું હતું અને શહેરના જાહેર માર્ગો પર ભગવાન શ્રી રામના નાદ સાથે શોભાયાત્રા ફરી પરત જ નિજ સ્થળે આવી પહોંચી હતી. ત્યારે પાટણ અંબિકા શાક માર્કેટના પ્રમુખ મનોજભાઈ પટેલે અયોધ્યામાં શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અંબિકા શાક માર્કેટ ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું.
આજે 22 જાન્યુઆરી અયોધ્યામાં ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. સમગ્ર દેશ અને દુનિયાની નજર આજે અયોધ્યા ઉપર છે. ત્યારે પાટણ શહેરની અંદર પણ વિવિધ સેવાકીય સંસ્થાઓ દ્વારા અનેકવિધ ભગવાન શ્રી રામના અનેક કાર્યક્રમો રાખેલા છે. ત્યારે પાટણની અંબિકા શાક માર્કેટ તરફથી પણ ગઈકાલે સત્યનારાયણ ભગવાનની કથા રાખી હતી અને આજે સવારે 9:30 વાગે નિજ મંદિરમાંથી રામ ભગવાનની શોભાયાત્રા નીકળવાની છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને આજે સમગ્ર દેશ અને વિશ્વમાં આખું રામમય બન્યું છે. આખા દેશની અને દુનિયાની નજર આજે જ્યારે આ કાર્યક્રમ પર છે ત્યારે કોઈ હિન્દુ આ કાર્યક્રમથી બાકાત ન રહી જાય. આજે સાંજે પણ સૌ હિન્દુ ભાઈઓએ, સનાતન ધર્મીઓએ તમામે પોતાના ઘરે પાંચ પાંચ દીવા કરવા જોઈએ, આસોપાલવનું તોરણ બાંધવું જોઈએ અને ઘરે રોશની કરવી જોઈએ. અને જે રીતે આપણે જ્યારે રામ ભગવાનની આપણે જ્યારે શ્રીલંકા ઉપરથી યુદ્ધ જીતીને આવ્યા હતા ત્યારે દિવાળી મનાવીએ છીએ, એ રીતે આજે પણ આપણા ઘરે સૌ હિન્દુ ભાઈઓ દિવાળી જેવો તહેવાર મનાવે, ઉત્સવ મનાવે અને સૌ ભાઈચારો રાખે એવી પણ મારી વિનંતી છે. આજે માર્કેટની અંદરથી જે શોભાયાત્રા નીકળી છે એની અંદર પાટણની ખૂબ ભાવિ ધર્મપ્રેમી જનતા જોડાઈ છે, એમનો પણ આભાર માનું છું. વંદે.